નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ 26 જૂન 2024ના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતાં પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું હજી પણ બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા મહત્ત્વના દિવસોના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે, બરાબર છે? અને જેટલા પણ પ્રશ્નોના જવાબ સાચા હોય એનો કાઉન્ટ તમારે ફરીથી કમેન્ટમાં લખવાનો છે. જેમ કે ડેઇલી જીકે ટેસ્ટમાં 10 પ્રશ્નો પૂછે છે, 10માંથી કેટલા સાચા એ તમારે કમેન્ટમાં લખવાનું છે. 10માંથી 5 પ્રશ્નો મહત્ત્વના દિવસોના એટલે કે ઇમ્પોર્ટન્ટ ડેઝના છે, બાકીના 5 પ્રશ્નો છે એ ગુજરાતના ઇતિહાસના પ્રશ્નો છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન છે, તાજેતરમાં કઈ યુનિવર્સિટીએ ભારત ઓલિમ્પિક સંશોધન અને શિક્ષણ કેન્દ્રનું ઉદ્ઘાટન કર્યું છે? તો જવાબ આવશે રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી. શું આવશે? રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી, જે ગાંધીનગરમાં આવેલી છે અને 23મી જૂનના રોજ ત્યાં આ ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. જોઈ લઈએ આપણે એના વિશે. તો રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી, જેને આપણે RRU કહીએ છીએ, એણે 23મી જૂનના રોજ ઓલિમ્પિક દિવસ ઉજવ્યો હતો, જેમાં Bharat Centre of Olympic Research and Education B Core એનું સફળ ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ગાંધીનગરના લવાડ દહેગામમાં RRU કેમ્પસમાં ઉદ્ઘાટન સમારોહ યોજાયો હતો. બી કોરનું ઉદ્ઘાટન ભારતીય ઓલિમ્પિક એસોસિએશનના જે પ્રમુખ છે ડૉક્ટર PT Usha, ભારતીય ઓલિમ્પિક એસોસિએશનના વરિષ્ઠ ઉપપ્રમુખ છે શ્રી અજય પટેલ, RRUના જે વાઇસ ચાન્સેલર છે ડૉક્ટર અને Professor Bimal N Patel, Paralympic silver medal વિજેતા ભાવિના પટેલ અને ઇન્ટરનેશનલ ઓલિમ્પિક એસોસિએશનના સભ્ય કેપ્ટન અજય નારંગ દ્વારા કરવામાં આવ્યું હતું.
તમને ખબર છે, અહીંયા આપણે ઇન્ડિયન ઓલિમ્પિક એસોસિએશનની વાત કરીએ છીએ, એ જ પ્રમાણે ઇન્ટરનેશનલ ઓલિમ્પિક કમિટી છે, જેની સ્થાપના 23 જૂન 1894માં થઈ અને 23 જૂન 1894માં થઈ એટલા માટે 23 જૂને આપણે મનાવીએ છીએ ઓલિમ્પિક દિવસ. હેડક્વાર્ટર એનું લાઉઝેનમાં છે અને એના જે અધ્યક્ષનું નામ તમને આવડતું હોય તો તમારે કમેન્ટમાં જણાવવાનું છે. ભારતની રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટીમાં બીકોરને આંતરરાષ્ટ્રીય ઓલિમ્પિક કમિટી દ્વારા ઓલિમ્પિક મૂલ્યોને પ્રોત્સાહન આપતા શૈક્ષણિક કેન્દ્ર તરીકે સત્તાવાર માન્યતા પણ મળી છે. રક્ષા શક્તિ યુનિવર્સિટીની જો વાત કરીએ તો એની સ્થાપના કયા વર્ષમાં થઈ? જો પહેલાં એનું નામ હતું રક્ષા શક્તિ યુનિવર્સિટી, ત્યારબાદ 2020માં એનું નામ બદલાઈને કરવામાં આવ્યું રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી. તમારા માટે પ્રશ્ન શું કે એઝ એ રક્ષા શક્તિ યુનિવર્સિટી સ્થાપના કયા વર્ષમાં થઈ? જવાબ આવડે તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. દર વર્ષે ડ્રગ્સ એબ્યુઝ અને ગેરકાયદેસર વેપાર સામે આંતરરાષ્ટ્રીય દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? તો જવાબ આવશે આજનો દિવસ એટલે 26મી જૂન. તો દર વર્ષે 26મી જૂને ડ્રગના દુરુપયોગ અને ગેરકાયદેસર હેરફેર સામે આંતરરાષ્ટ્રીય દિવસ, જેને વર્લ્ડ ડ્રગ ડે તરીકે ઓળખવામાં આવે છે, બરાબર છે. ડ્રગના દુરુપયોગને દૂર કરવાના વૈશ્વિક પ્રયાસોને પ્રોત્સાહન આપવા માટે આ ઉજવવામાં આવે છે. 26 જૂન 1987ના રોજ વિયેનામાં આયોજિત ડ્રગ એબ્યુઝ એન્ડ ઇલિસિટ ટ્રાફિકિંગની પરની જે આંતરરાષ્ટ્રીય પરિષદ હતી, એમાં આજે ડ્રગનો દુરુપયોગ, પછી ગેરકાયદેસર હેરફેર, એના સામેના સંઘર્ષની યાદમાં દર વર્ષે આ એક દિવસ મનાવવાની ભલામણ કરવામાં આવી હતી. અને યુનાઇટેડ નેશન જનરલ એસેમ્બલીએ 7 ડિસેમ્બર 1987ના રોજ ડ્રગ એબ્યુઝ અને ગેરકાયદેસર હેરફેર સામે 26 જૂનને આંતરરાષ્ટ્રીય દિવસ તરીકે ઉજવવાનું નક્કી કર્યું. 2024ની થીમ છે કે પુરાવા સ્પષ્ટ છે, નિવારણમાં રોકાણ કરો. બરાબર છે. આપણા ભારતીય એક રેસલર છે, એમને રિસન્ટલી નાડા દ્વારા સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. National Anti Doping Agency urine sample આપવાનું ના પાડ્યું. તમને એમનું નામ ખબર હોય તો કમેન્ટ બોક્સમાં લખો. આપણે અગાઉ પણ એમના વિશે ચર્ચા થઈ છે. 17નો જાદુ, 4નો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, આ બધા શોર્ટ્સ છે, તમારે જોવાના બાકી હોય તો જોઈ લો. તમને પસંદ આવે તો તમે લાઇક કરો, તમારા મિત્રો જોડે એને શેર કરો. આપણી ચેનલને સબસ્ક્રાઇબ હજુ પણ ના કરી હોય તો ફટાફટ સબસ્ક્રાઇબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. ભારત ઇલેક્ટ્રોનિક્સ લિમિટેડ કંપનીના નવા સીએમડી બન્યા છે મનોજ જૈન. બરાબર છે. સીએમડી એટલે ચેરમેન અને મેનેજિંગ ડિરેક્ટર, જેઓને તમે ઇમેજમાં જોઈ શકો છો. તો બીઈએલ ખાતે મનોજ જૈનની કારકિર્દી 3 દાયકા એટલે 30 વર્ષ કરતાં વધુ લાંબી છે, જે સંશોધન અને વિકાસના ક્ષેત્રમાં તેમનું સમર્પણ અને કુશળતા દર્શાવે છે.
ઓગસ્ટ 1991માં તેઓ પ્રોબેશનરી એન્જિનિયર તરીકે જોડાયા હતા. ભારત ઇલેક્ટ્રોનિક્સ લિમિટેડની જો વાત કરીએ ને, તો એની સ્થાપના થઈ હતી 1954માં. એનું હેડક્વાર્ટર તમારે કહેવાનું છે. સીએમડી તો મનોજ જૈન બની ગયા છે, બરાબર છે. બીજું જો, ભારત ઇલેક્ટ્રોનિક્સ લિમિટેડ અલગ અને ભેલ અલગ. ભારત હેવી ઇલેક્ટ્રિકલ્સ લિમિટેડ એ ભેલ કહેવાય છે, આ બેલ છે. બંને વચ્ચે ડિફરન્સ છે, યાદ રાખજો. મિત્રો, ભણવાની મજા આવી હોય, વિડીયો પસંદ આવ્યો હોય, વિડીયોને જો પસંદ આ કર્યો તમને આવ્યો હોય તો લાઇક કરી દો. એક જ લાઇક કરવાની, તમારા મિત્રો જોડે શેર કરો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar 2ને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. જો તમારે ડેઇલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો આપણી ટેલિગ્રામ ચેનલ છે, જેની લિંક વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આપી છે, અહીંયા પણ લખેલું છે, તો એને તમે જોઈન કરી શકો છો. તમને પીડીએફ અહીંયા મળશે અને રોજ પોલ્સ પણ રમવા મળશે અને વધારે અવનવી માહિતી પણ તમને હું શેર કરતો હોઉં છું, એ પણ તમને ત્યાં મળશે. World table tennis single title જીતનાર પ્રથમ ભારતીય ટેબલ ટેનિસ ખેલાડી કોણ છે? તો જવાબ આવશે શ્રીજા અકુલા. કોણ છે? શ્રીજા અકુલા. તો હૈદરાબાદની છે શ્રીજા અકુલા. વર્લ્ડ ટેબલ ટેનિસ સ્પર્ધક સિંગલ ટાઇટલ જીતનાર પ્રથમ ભારતીય ટેબલ ટેનિસ ખેલાડી બની છે. તો શ્રીજા અકુલાએ ડબ્લ્યુટીટી કન્ટેન્ડર લાગોસ 2024 ઇવેન્ટમાં મહિલા સિંગલ્સ અને ડબલ્સ બંને ટાઇટલ જીત્યા. 80,000નું યુએસ ડોલર પ્રાઇસ છે અને લાગોસની અંદર 19 જૂનથી 23 જૂન દરમિયાન આનું આયોજન થયું હતું, બરાબર છે. નાઇજીરિયાના લાગોસમાં સર મોલાડે ઓકાયા થોમસ ઇન્ડોર સ્પોર્ટ હોલમાં યોજાઈ હતી. ભારતની નંબર 1 ક્રમાંકિત છે મહિલા સિંગલ ટેબલ ટેનિસ ખેલાડી. ચીનની 16 વર્ષની જે ચીજી ડિંગ છે એને એમણે પરાજય આપ્યો. શ્રીજા અકુલા 2024 પેરિસ ઓલિમ્પિક માટે ક્વોલિફાય થઈ ચૂકી છે. તે અર્ચના કામથ, મણિકા બત્રા, શરત કમલ, હરમિત દેસાઈ, માનવ ઠક્કર આ બધી ટીમનો ભાગ છે. ઓલિમ્પિકમાં ભારતીય ટીમનું નેતૃત્વ મનિકા બત્રા અને શરત કમલ કરવાના છે, બરાબર. તમારા માટે એક પ્રશ્ન છે કે ભારતના ધ્વજવાહક કોણ રહેવાના છે ઓલિમ્પિકમાં? પેરિસ ઓલિમ્પિક, સમર ઓલિમ્પિક છે, ગેમ્સ વાઇડ ઓપન એનો મુદ્રાલેખ છે, આ યાદ રાખજો, બરાબર છે. બીજું તમને ખબર હશે કે અહીંયા ભાવિનાબેન પટેલ, આપણે હમણાં આગળ જોયું ને, ભાવિનાબેન પટેલ એ સિલ્વર મેડલ લાવ્યા હતા. કયા ઓલિમ્પિકમાં સિલ્વર મેડલ લાવ્યા હતા? તમને ખબર હોય તો તમે જણાવો. તાજેતરમાં કઈ હાઈકોર્ટે અનામત વધારવાના નિર્ણયને રદ કર્યો છે? તો જવાબ આવશે બિહાર હાઈકોર્ટે.
તો બિહારમાં પટના હાઈકોર્ટે બિહારના તે કાયદાને રદ કરી દીધો જેમાં આરક્ષણ 50%થી વધારીને 65% કરવામાં આવ્યું હતું. વર્ષ 2023માં બિહાર સરકારે જાતિ સર્વેક્ષણ બાદ અનામતનો વ્યાપ વધાર્યો હતો. પટના હાઈકોર્ટના ચીફ જસ્ટિસ કે વિનોદ ચંદ્રન, જસ્ટિસ હરીશ કુમારની બેન્ચે આ ચુકાદો સંભળાવ્યો હતો. અરજદાર ગૌરવકુમાર અને અન્ય દ્વારા દાખલ કરાયેલી અરજીઓ પર સુનાવણી પૂર્ણ કર્યા પછી 11 માર્ચે નિર્ણય સુરક્ષિત રાખવામાં આવ્યો હતો. બંધારણીય જોગવાઈઓ મુજબ સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગોને યોગ્ય પ્રતિનિધિત્વ આપવા માટે અનામતની જોગવાઈ કરવામાં આવી હતી, નહીં કે જનસંખ્યા અનુસાર. બરાબર છે? જે સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગો હોય એમને પ્રતિનિધિત્વ આપવા માટે, એવું નથી કે ભાઈ આમાં આટલી સંખ્યા છે જેમાં આટલી આ એક્સ જાતિની છે, બીજી વાય જાતિની છે, ત્રીજી ઝેડ, એટલે કે અલગ અલગ જાતિની છે, એ પ્રમાણે નહીં. બિહાર સરકાર દ્વારા પસાર કરવામાં આવેલો 2023નો આ સંશોધિત કાયદો ભારતીય બંધારણના મૂળભૂત અધિકારોનું ઉલ્લંઘન કરે છે. સરકારી નોકરીઓમાં પણ નિમણૂકના સમાન અધિકારોનું ઉલ્લંઘન કરે છે. આ ઉપરાંત ભેદભાવ સંબંધિત મૂળભૂત અધિકારોનું પણ ઉલ્લંઘન કરતું હતું. એટલા માટે બિહારની વાત કરીએ, કેપિટલ છે પટના. નીતિશ ચૌહાણ એના સીએમ છે, ગવર્નર રાજેન્દ્ર અર્લેકર છે. તમને ખબર છે, રિસન્ટલી બિહારમાં બે નવી રામસર સાઇટ છે, બરાબર છે? એ સાઇટ બનાવવામાં આવીનું નામ તમારે કહેવાનું છે. બિહાર એવું કહે છે કે એમને અલગ રાજ્યનો એટલે કે વિશિષ્ટ દરજ્જો આપો, બરાબર છે, આર્થિક રીતે સક્ષમ થવા માટે. કેમ કે બિહાર છે ભારતનું સૌથી ગરીબ રાજ્ય છે. બિહાર છે ભારતમાં સૌથી નિરીક્ષર રાજ્ય છે. બાપુ ટાવર બિહારમાં બનાવવામાં આવ્યો છે. ભારતની અંદર પ્રથમ, તમને ખબર હશે કે ભારતની અંદર પ્રથમ જે સત્યાગ્રહ હતો ચંપારણ, એ પણ બિહારમાં જ કરવામાં આવ્યો હતો. ભારતમાં એકમાત્ર ડોલ્ફિન સંરક્ષણ કેન્દ્ર બિહારમાં આવેલું છે. નામ છે Vikramshila Gangtek Sanctuary. One week one theme, OWOT, આ એક ઝુંબેશ છે. હવે કેન્દ્રીય મંત્રી છે ડૉક્ટર જીતેન્દ્ર સિંહ, સાયન્સ અને ટેકનોલોજી, પૃથ્વી વિજ્ઞાન મંત્રાલય, સ્પેસ, આ બધી બાબતોના મંત્રી છે. રાજ્ય કક્ષાનો સ્વતંત્ર હવાલો ધરાવે છે. તો એમના દ્વારા 24 જૂનના રોજ, બરાબર છે, શું છે, 24 જૂનના રોજ તો કેન્દ્રીય મંત્રી ડૉક્ટર જીતેન્દ્ર સિંઘે 24 જૂનના રોજ વિજ્ઞાન ટેકનોલોજીના વિવિધ પ્રવાહોમાં ભારતની તાજેતરની સફળતાની વાર્તા દર્શાવતી વન વીક વન થીમ આ ઝુંબેશ શરૂ કરી. Council for Scientific and Industrial Research હેઠળ આ વન વીક વન થીમ પહેલનો ઉદ્દેશ તમામ માટે નવીનતાને સમાવિષ્ટ બનાવવાનો છે.
વન વીક વન થીમ એ ડૉક્ટર જીતેન્દ્ર સિંહના મગજની ઉપજ છે. OWOT ગયા વર્ષે શરૂ થયેલી વન વીક વન લેબ એના વારસા અને સફળતા પર બનેલી છે. તો વિજ્ઞાન અને પ્રાદ્યોગિક મંત્રી એ આ પહેલ પાછળનો ઉદ્દેશ અને એ ઉદ્દેશમાં લેબમાં પ્રગતિ અને વિકાસ વિશે જે નાગરિકો છે ને એમાં જાગૃતિ લાવવાનો છે, તેમને રોજગારીની નવી તકો, પછી MSME, startup, self help group, વૈજ્ઞાનિક, આવા બધા હિતધારકોને સશક્તિકરણ કરવાનો છે. તો યાદ રાખજો, વન વીક વન થીમ, બરાબર છે, ડૉક્ટર જીતેન્દ્ર સિંહ દ્વારા આ છે ઝુંબેશ શરૂ કરવામાં આવી છે. ઓકે, આ યાદ રાખજો. Council for Scientific and Industrial Research એના હેઠળ આ બનાવેલી છે. તો તમને ખબર છે કે એની વાત કરીએ, એ 1942માં Council for Scientific and Industrial રિસર્ચની સ્થાપના થઈ. નવી દિલ્હીમાં એનું હેડક્વાર્ટર છે. એના ડિરેક્ટર જનરલનું નામ તમારે કમેન્ટમાં લખવાનું છે. મિત્રો, સોશિયલ મીડિયાના માધ્યમથી તમે મારી જોડે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી છે rajesh.i.bhaskar. મારું ફેસબુક આઈડી છે RI Bhaskar અને મારું ટેલિગ્રામ આઈડી એટલે કે ટેલિગ્રામ ચેનલ છે Rajesh Bhaskar. અહીંયા તમને ડેલી કરંટ અફેરની પીડીએફ મળશે અને રોજ પોલ્સ મળશે. આ ઉપરાંત અન્ય માહિતી પણ હું તમને રોજબરોજની શેર કરતો રહું છું. જો ભણવાની મજા આવી હોય, વિડીયો પસંદ આવ્યો હોય અને લાઇક કરવાનું હજુ બાકી હોય તો એક લાઇક તો કરો. તમારા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરો. ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તાજેતરમાં સમાચારમાં રહેલ ફિલ્મ મહારાજ કોના પર આધારિત છે? તો જવાબ આવશે કરશનદાસ મૂળજી. કોણ? કરશનદાસ મૂળજી. તો તાજેતરમાં ગુજરાત હાઈકોર્ટે મહારાજ ફિલ્મ પરથી સ્ટે હટાવી દીધો છે. એકચ્યુઅલી સ્ટે લગાવવામાં આવ્યો હતો. ફિલ્મ ધાર્મિક લાગણીઓ દુભાવનારી નથી એવું હાઈકોર્ટે નોંધ્યું છે. જજ સંગીતા વિશેનની બેન્ચ સમક્ષ આ સુનાવણી હાથ ધરાઈ હતી. બ્રાહ્મણ સમુદાય અને વૈષ્ણવ સમુદાયના લોકોને ધાર્મિક આસ્થાને ઠેચ પહોંચાડવાનો આરોપ આના પર લગાવવામાં આવ્યો હતો. હવે વિરોધ કરી રહ્યા લોકોના અનુસાર ફિલ્મમાં સનાતન ધર્મ, શ્રી વલ્લભાચાર્યજી અને ભગવાન શ્રી કૃષ્ણ વિરુદ્ધ ઘણા સીન બતાવવામાં આવ્યા છે. ફિલ્મ 1862ના મહારાજ માનહાનિ કેસની સત્ય ઘટનાથી પ્રેરિત છે, જેને ભારતની સૌથી મહત્વપૂર્ણ કાયદાકીય લડાઈઓમાંની એક ગણવામાં આવે છે. જુનેદ ખાન, જેઓ એક્ટર આમિર ખાનના પુત્ર છે, તેઓ એક પત્રકાર અને સમાજ સુધારક કરશનદાસ મૂળજીની ભૂમિકા ભજવી છે. તમને ખબર હોય તો વિધવા પુનઃલગ્ન, વિધવા વિવાહ, બરાબર, એવા નિબંધ લખવા બદલ એમને સમાજમાંથી, બરાબર છે, કાઢી મૂકવામાં આવ્યા હતા.
જયદીપ અહલાવત છે, એમને વલ્લભાચાર્ય સંપ્રદાયના પ્રમુખોમાંના એક જદુનાથજી મહારાજની ભૂમિકા ભજવી છે. કરસનદાસે તેમનો પ્રસિદ્ધ લેખ હિન્દુનો અસલ ધર્મ અને હાલના પાખંડી મતો એ લખ્યો હતો. આ લેખમાં એમણે મહારાજોની પાપલીલાઓ જાહેર કરી હતી. તેથી જદુનાથજીએ કરસનદાસ સામે 50,000નો બદનક્ષીનો દાવો માંડ્યો હતો અને મહારાજ લાયબલ કેસ તરીકે જાણીતો થયો. આ કેસનો ચુકાદો 22 એપ્રિલ 1862માં આવ્યો, જેમાં કરસનદાસ છે ને એ નિર્દોષ સાબિત થયા હતા. બરાબર. બીજા તમને ખબર હોય તો બીજા પણ એક છે, તમારે કહેવાનું છે એમનું નામ શું છે, કે મને એ જ નથી સમજાતું કે આવું શાને થાય છે, કે મને એ જ નથી સમજાતું કે આવું શાને થાય છે કે ફૂલડાઓ ડૂબી જાય ને પથ્થરો તરી જાય છે. આ કોણે લખ્યું છે? તમને ખબર હોય તો એ સાહિત્યકારનું નામ કહો. બોન આબોહવા સંમેલન 2024. જર્મનીના બોનમાં મધ્ય વર્ષની આબોહવા ચર્ચાઓ એ તાજેતરમાં મર્યાદિત પ્રગતિ સાથે પૂર્ણ થઈ ગઈ છે, જેણે આ વર્ષના અંતમાં અઝરબૈજાનના બકુમાં યોજાનાર કોપ 29 શિખર મંત્રણા સાથે સંભવિત પડકારજનક માર્ગ માટે ચિંતા ઊભી કરી હતી. કોપ 29 યોજાવાનું છે ને, ક્યાં? અઝરબૈજાનના બાકુમાં અથવા બકુમાં. UNFCCCની સહાયક સંસ્થાઓ, બરાબર છે, SB 60, એના 60મા નંબરનું સત્ર, જેને બોન આબોહવા પરિવર્તન પરિષદ પણ કહેવાય છે, એનો ઉદ્દેશ એવો જ છે કે આબોહવા કાર્યવાહી સંબંધિત નિર્ણાયક મુદ્દાઓનો સામનો કરીને કોપ 29 માટે માર્ગ મોકળો કરવો. આ ચર્ચાઓ મુખ્ય મુદ્દાઓ પર કેન્દ્રિત હતી. શું હતું? એક તો પેરિસ સમજૂતી અનુચ્છેદ 6.2, 6.4, એના હેઠળ કાર્બન બજારો માટે માર્ગદર્શિકા સ્થાપિત કરવી અને કોપ 28, જેનું આયોજન થયું હતું UAE, United Arab એમિરાતમાં, એમાં જે વણ ઉકેલેલી આ રહી ગઈ હતી, વણ ઉકેલાયેલી. પેરિસ સમજૂતી દ્વારા ફરજિયાત વિકાસશીલ દેશો માટે આબોહવા ધિરાણ પર નવું સામૂહિક માત્રાત્મક લક્ષ્ય, આ મુદ્દાઓ પર કેન્દ્રિત હતી. તમારા માટે પ્રશ્ન, કોપ 29 તમને ખબર પડી કે કોપ 30નું આયોજન ક્યાં થશે? કોન્ફરન્સ ઓફ પાર્ટીઝ, કોપ એટલે કમેન્ટમાં લખો. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા મહત્વના દિવસોના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, દર વર્ષે 11 જુલાઈને કયા દિવસ તરીકે ઉજવવામાં આવે છે? તો યાદ રાખજો, 11 જુલાઈને આપણે આ રીતે લખીએ, અને હું તમને દર વખતે કહું છું કે એક અને એક સાથે આવે એટલે અનેક થાય, એટલે 11 જુલાઈ વિશ્વ વસ્તી દિવસ. મહિલા અત્યાચાર વિરોધી દિન કયા વર્ષથી મનાવવામાં આવે છે? 2000ની સાલથી. રાષ્ટ્રીય કાયદા દિવસ ક્યારે મનાવવામાં આવે? 26મી નવેમ્બર રાષ્ટ્રીય કાયદા દિવસ, બંધારણ દિવસ, સંવિધાન દિવસ અને રાષ્ટ્રીય દૂધ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ભારતમાં ગુડ ગવર્નન્સ ડે ક્યારે મનાવવામાં આવે છે? 25મી ડિસેમ્બર ભારતના પૂર્વ પ્રધાનમંત્રી અટલ બિહારી વાજપેયીજી છે, એમનો જન્મદિવસ. ખાલી જગ્યાના દિવસને વિશ્વ આરોગ્ય દિવસ તરીકે ઉજવાય છે. 7મી એપ્રિલ, કેમ કે 7 એપ્રિલ 1948માં વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશનની સ્થાપના થઈ હતી.
હવે જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ગુજરાતના ઇતિહાસના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, ગુજરાત વિદ્યાપીઠની સ્થાપના ક્યારે થઈ? તો 18મી ઓક્ટોબર 1920માં ગાંધીજીએ કરી હતી. ગુજરાતના કયા ક્રાંતિવીર ડુંગળી ચોર તરીકે જાણીતા છે? મોહનલાલ પંડ્યા. સિદ્ધરાજ જયસિંહનો જન્મ ક્યાં થયો હતો? તો અત્તરોની નગરી જેને આપણે કહીએ છીએ પાલનપુર. ગુજરાતના કયા મુખ્યમંત્રીના કાર્યકાળ દરમિયાન બાલ મંદિરથી યુનિવર્સિટી સુધી કન્યા કેળવણી મફત કરવાનો નિર્ણય કરવામાં આવ્યો હતો? તો માધવસિંહ સોલંકી. 1884-85માં સૌરાષ્ટ્ર ખાતે સૌપ્રથમ વખત શરૂ કરવામાં આવેલ શામળદાસ કોલેજની સ્થાપના કોના દ્વારા કરવામાં આવી હતી? તો શામળદાસ કોલેજની સ્થાપના મહારાજા તખતસિંહજી. આ એ જ કોલેજ છે જેમાં ગાંધીજી ભણ્યા હતા. ગઈકાલે પૂછેલા પ્રશ્નોનો જવાબ જોઈ લે. પહેલો પ્રશ્ન, તાજેતરમાં કોણે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સંચાલિત 30 સ્માર્ટ સ્કૂલોનું વર્ચ્યુઅલ રીતે ઉદ્ઘાટન કર્યું છે? તો અમિત શાહ આવશે. સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં નેશનલ ટેસ્ટિંગ એજન્સીના ડાયરેક્ટર જનરલનો વધારાનો ચાર્જ કોને સોંપવામાં આવ્યો છે? તો પ્રદીપસિંહ ખારોલાને આપવામાં આવ્યો છે. આજે પૂછેલા પ્રશ્નોના જવાબ જોઈ લઈએ. પહેલો પ્રશ્ન એવો હતો કે રક્ષા શક્તિ યુનિવર્સિટીની સ્થાપના ક્યારે થઈ? 2009માં. સેકન્ડ પ્રશ્ન, ઇન્ટરનેશનલ ઓલિમ્પિક કમિટીના અધ્યક્ષનું નામ શું છે? થોમસ બક છે. ત્રીજો પ્રશ્ન, નાડા દ્વારા બજરંગ પુનિયા છે એમને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. ચોથો પ્રશ્ન છે કે ભારત ઇલેક્ટ્રોનિક્સ લિમિટેડનું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે? તો બેંગલુરુમાં આવેલું છે. પાંચમા નંબરનો પ્રશ્ન છે કે ભારતના ધ્વજવાહક ટોક્યો ઓલિમ્પિકમાં કોણ રહેશે? તો શરથ કમલ એમનું નામ છે. છઠ્ઠા નંબરનો પ્રશ્ન છે, ભાવિનાબેન પટેલ સિલ્વર મેડલ લાવ્યા કયા ઓલિમ્પિકમાં? એટલે કે ટોક્યો પેરાલિમ્પિક કહી શકશું, ઓલિમ્પિક નહીં, પેરાલિમ્પિક 2021માં યોજાયો. આ તો આમ તો એનું આયોજન 2020માં હતું. સાતમા નંબરનો પ્રશ્ન, સીએસઆઈઆરના જે ડિરેક્ટર જનરલ છે એન કલાઈ સેલ્વી, બરાબર છે. આઠમા નંબરનો પ્રશ્ન, મને એ જ નથી સમજાતું કે આવું શાને થાય છે કે મિત્રો લેક્ચર ઘણા બધા જુએ તો લાઈક ઓછા કેમ થાય છે? એટલે આવું નહોતું, પણ જે મેં તમને કહ્યું કે મને એ જ નથી સમજાતું કે આવું શાને થાય છે કે પથ્થરો એ તરી જાય ને ફૂલડાઓ ડૂબી જાય છે. કરશનદાસ માણેક, શું નામ આમનું? કરશનદાસ માણેકે આવું કહ્યું છે. નવમા નંબરનું, કોપ 30નું આયોજન બ્રાઝિલમાં થશે, બરાબર છે. હવે મિત્રો જોશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો જેના જવાબો તમારે કમેન્ટમાં લખીને જણાવવાના છે. પહેલો પ્રશ્ન, વિશ્વની પ્રથમ ગૌમૂત્ર ડેરીની સ્થાપના કયા જિલ્લામાં કરવામાં આવી છે? સેકન્ડ પ્રશ્ન, ભારત દ્વારા કયા દેશના નાગરિકો માટે ઈ મેડિકલ વિઝાની સુવિધા શરૂ કરશે? જવાબ આવડે તો કમેન્ટમાં લખજો. તો આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ current affairs. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જવાબો પણ સાથે. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. મજા આવી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો જોડે શેર કરજો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar 2ને સબસ્ક્રાઇબ કરજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.